તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે કાલે આપણે 11:30 નોકરી પૂરી કરી હતી અને આજે આપણે સીધા આવી ગયા છીએ 5:30માં, સોરી 6:30, 5:30 તો ઉઠ્યો હતો. તો હવે આપણે દોડવા જાઉં, તો હાલો દોડવા જાય અને કરીએ વાત. તો ગાઈઝ, ફાટીને હાથમાં આવી ગઈ છે. જો તમે ખાલી પસીનો પસીનો અને મારા કપડાં આવું પસીનાથી ભરાઈ ગયા છે. અને હવે થોડી વાર આપણે શ્વાસ લેવાનું, પછી આપણે ચણા ખાવું અને પછી નોકરીમાંથી ચાલુ થાઉં કપડાં વપડા બદલીને. આ કપડામાં તો પસીનો થઈ ગયો એટલે મજા ન આવે. તો થોડીક વાર બેસીએ ને પછી ચણા કાઢીએ અને પછી કપડાં વપડા બદલીને કરીએ ચાલુ. ગાઈસ, હવે ચણા લઈ લીધા છે અને આપણે ખાઈએ છીએ. સવારે હું નાસ્તો હમણાં નથી કરતો, ખાલી આ જ ખાઈ લઉં અને પછી જમવા વહેલો બેસી જાઉં છું, એટલે થઈ જાય. તો હાલો આ જમી અને કપડાં બદલવા જાઉં. તો ગાઈઝ, આપણા કપડાં વપડા બદલાવી લીધા છે અને હવે આપણે ફરીએ છીએ. ડિવાઈસ હાથમાં આવી ગયું, નોકરી ચાલુ થઈ ગઈ છે અને હવે આપણા ગાડી હજી આવી નથી. અને આજે આપણે કરશું ફટાફટ, કેમ કે આજે છે ચાર જણા ખાલી, ખાલી ચાર જણા. શું થાય કાંઈ ખબર નથી પડતી. એક તો હું થાકી જાઉં છું એમ દોડી દોડીને અને પછી આ કામ તોય આપણે કરશું, કેમ કે આપણે હાર નથી માનતા. તો હાલો જઈએ, આટા મારીએ આમથી આમ, આમથી આમ. તો ગાઈઝ, આપણે કામ બમ બહુ કરી લીધું ને બહુ થાકી ગયા. તો હવે આપણે જમવા બેસું. જમવા તો આપણે સીટ બનાવી છે, આ જોઈ લ્યો. તો આ જમી લઈએ અને પછી વાત કરીએ. જમવામાં છે આપણે આજે કાંઈ સારું ચણાનું શાક છે, તો જમી અને પછી કરીએ વાત. તો ગાઈઝ, જો આપણે જમીને આવી ગયા છે ખુરશી ઉપર બેસવા. જોઈ લ્યો આ ખુરશી, આ ખુરશી ઉપર બેસું, 10-15 મિનિટ આરામ કરશું, આરામ. તો ગાઈઝ, જો આપણે સીધા કામ ઉપરથી આવી ગયા છે અને હવે કાલ રજા, એટલે કાલ ફાઇનલ રજા, એવું નાટક નથી કરતો હું. અને સૂર્ય હમણાં બહુ નીકળે છે, મારે જવું પડશે નાવા. આજે ઠંડી ઓછી હતી, જો સૂર્યનો તાપ વધારે છે, આજે ઠંડી ઓછી છે, એટલે આજે નાહી લઈએ અને પછી આપણે બહાર જવું છે. અને આજે આંગળીમાં લાગી ગયું, જો દેખાય, મારો નીકળી ગયો. હાલો હું જાઉં નીચે, નાતો બાતો આવું. તો ગાઈઝ, આપણે તૈયાર થઈ ગયા છીએ અને જુઓ ખાલી હવે આપણે બહાર જવું, કેમ કે કામ છે થોડુંક. તો આપણે કપડાં બપડા બધું નાહી ધોઈને તૈયાર થઈ ગયા, જુઓ. તો જઈએ આપણે બહાર. તો ગાઈઝ, આપણે આવી ગયા છે અગાસી ઉપર, કેમ કે આજે ઠંડી થોડીક ઓછી છે અને સ્વેટર મેં પહેર્યું નથી. અને આપણે ગયા હતા બહાર અને આવીને સીધા કપડાં બપડા બદલાયા, બૂટ બૂટ ઉતાર્યા અને હવે આપણે સીધા જમવા જાઉં. અને કાલ તો આપણે રજા છે અને કાલ આરામ કરશું, પણ નીંદર વહેલી તૂટી જાય છે એટલે નક્કી નથી, સીડી ચડીશ થાકી જાઉં છું. અને કાલ આપણે એજાજ ભેગા મળશું એટલે મજા આવશે એ ગેરંટી. આખુંની આ લાઇટ ચાલુ કરી ફ્લેશ લાઇટ એટલે થોડુંક ઓલું લાગે છે, તો વાંધો નહીં. આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. ઘરે જઈને, હવે ઘરે જઈને હું ઘરે તો શું છું, હું બોલું છું મને નથી સમજાતું. સીધો જો જમી બમી અને સીધો સૂઈ જઈશ અને પછી કાલ નવો વ્લોગ ચાલુ કરીશ. તો હાલો મળીએ એક નવા વ્લોગમાં.